રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રશ્ન ઉઠાવ્યો. સુરતમાં એરપોર્ટની જમીન સંપાદન પ્રક્રિયા પર પ્રશ્ન ઉઠાવ્યો. સરકારે બહાર પાડેલા બે જાહેરનામાનો ખેલ છે. બિલ્ડરોને ફાયદો કરાવવા પેંતરો રચ્યા હોવાનો આક્ષેપ છે. જમીન સંપાદન માટે સરકારે બહાર પાડ્યા બે જાહેરનામા બિલ્ડરોને ફાયદો કરાવવા પરિપત્ર કરાયાનો આરોપ મુકાયો છે. સરકારી તંત્ર અને બિલ્ડર લોબીની મિલીભગતી મિલીભગત હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
મારા પાસે ફરિયાદ એવી આવી હતી કે આ એક કાવતરું હતું. પહેલા રિઝર્વેશનમાં મુકાઈ જમીન જે ખેડૂતોના માલિકીની હતી, છાપામાં એની નોટિસો આવી કે આટલી જમીન એરપોર્ટ માટે સંપાદન કરવામાં આવશે. સંપાદનની આ પ્રાથમિક નોટિસના કારણે ખેડૂતો ગભરાયેલા હતા. ત્યારે બિલ્ડર લોબીએ એનો સંપર્ક કરીને કહ્યું કે હવે તો તમારી જંત્રીના ભાવમાં, મફતના ભાવમાં સરકાર એરપોર્ટ માટે જમીન લઈ લેશે, એની કરતાં અમારી સાથે સાટાખત કરો, અમને વેચાણ દસ્તાવેજ.